આપ જોઈ રહ્યા છો Spark Today News. નારી અસ્મિતાને વાચા ગરબા થકી અપાઈ. સરદાર કોમ્યુનિટી હોલ, આજવા રોડ ખાતે આવેલ સહિયર સ્ત્રી સંગઠન દ્વારા જાગૃતિ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. આ ગરબાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે બહેનો પોતાની લાગણીઓને ગરબાને માધ્યમથી બનાવીને લોકો સુધી રજૂ કરે. ગરબો એ Gujarat ની આગવી સંસ્કૃતિ છે, ત્યારે દર વર્ષે જાગૃતિ ગરબામાં દરેક ધર્મના બહેનો, યુવાનો અને બાળકો સહભાગી થાય છે. પોતાની અપેક્ષા, આશા અને સ્પંદની અને શમનાઓને વાચા આપી પરંપરાગત નૃત્યનો આનંદ ઉઠાવે છે. જાગૃતિ ગરબા શબ્દો સમાજને સંદેશો આપવાનો એક કલાત્મક અભિગમ છે. લોકગીતોના ઢાળ અને સૂર પણ એવા હોય છે કે હૈયા સોંસરવા પણ હોય અને સહેલાઈથી ગાઈ પણ શકાય. આ ગરબામાં સહિયરના કાર્યક્ષેત્રના બહેનો, કિશોરીઓ અને બાળકો થઈને 250 જેટલા લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો.
આપણા દુઃખોને હવે આપણે જ ફેરવા.